નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1280થી 1305, ગોંડલમાં 1241થી 1311, જુનાગઢમાં 1100થી 1266, જામનગરમાં 1100થી 1270, વિસાવદરમાં 980થી 1050, અમરેલીમાં 1225થી 1325, હળવદમાં 1276થી 1284, જસદણમાં 1100થી 1101, ભચાઉમાં 1280થી 1290, ડીસામાં 1286થી 1305, ભાંભરમાં 1296થી 1309, પાટણમાં 1280થી 1315, ધાનેરામાં 1282થી 1300, મહેસાણામાં 1250થી 1313, વિજાપુરમાં 1275થી 1311, હારીજમાં 1265થી 1312, માણસામાં 1290થી 1306, ગોજારિયામાં 1296થી 1304, કડીમાં 1290થી 1305, વિસનગરમાં 1265થી 1315, પાલનપુરમાં 1288થી 1299, તલોદમાં 1287થી 1305, થરામાં 1280થી 1308, દહેગામમાં 1272થી 1286, ભીલડીમાં 1280થી 1281, કલોલમાં 1290થી 1301, સિદ્ધપુરમાં 1280થી 1310, હિંમતનગરમાં 1300થી 1308, કુકરવાડામાં 1291થી 1296, મોડાસામાં 1220થી 1251, બેચરાજીમાં 1290થી 1310, ખેડબ્રહ્મામાં 1275થી 1285, વિરમગામમાં 1280થી 1293, આંબલિયાસરમાં 1287થી 1290, સતલાસણામાં 1261થી 1280, શિહોરીમાં 1300થી 1310, લાખાણીમાં 1292થી 1320, પ્રાંતિજમાં 1275થી 1300, દાહોદમાં 1220થી 1240. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.